હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે એક સેવૈયા આવે છે, સેવ બી બનાવતા હોય ઘણા, દૂધ બી બનાવતા હોય. ફ્રેન્ડ, આજે આપણે મસ્ત સેવ બનાવીશું મીઠી, શીરો બી કહેતા હોય ઘણા, બહુ જ મસ્ત લાગે છે. તો ચલો, મેં લઈ લીધી છે એકદમ ઝીણી સેવ. જે રીતે તમારે બનાવવી હોય એ રીતે લઈ લેવા અને પરફેક્ટ માપ જોઈતું હોય તો હું તમને માપ બી આપી દઉં. એને પહેલાં આપણે ભાગી એને વાટકીમાં લઈ લઈશું કે કેટલી થાય છે, બરાબર? જે રીતે ઝીણી મોટી જેવી સેવ તમને ભાવતી હોય શીરામાં એવી સેવ લઈ લઈશું. મેં નોર્મલ જ ભાગી છે, મીડિયમ સાઇઝની વાટકી છે. એક વાટકી ભરીને મેં સેવ લઈ લીધી છે. આ તો વસ્તુ બધા અટકળે બી બનાવતા હોય, પણ તો બી કોઈને પહેલી વાર બનાવવી હોય તો એક વાટકી ભરીને સેવ લીધી છે. 2 ચમચી મીડિયમ સાઇઝની આપણે ખાવાની જે ચમચી હોય એ ભરીને ઘી લઈ લઈશું. એકદમ ઓવર નથી ભરવાનું, બસ આટલું સિમ્પલ. એટલે આ સેવમાં બહુ ઘી જોઈતું નથી. ધીમા તાપે આપણે એને શેકીશું. આ સેવ શેકવામાં ઉતાવળ નહીં કરવાની ફ્રેન્ડ. એકદમ મસ્ત સ્મેલ આવવા લાગે ત્યાં સુધી શેકી લેવાની. કોને કોને આ સેવ બનાવેલી છે, કોને કોને ખાધેલી છે, કોમેન્ટ ચોક્કસથી કરજો ફ્રેન્ડ. અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, તો એને ધીમા તાપે શેકીશું ત્યાં સુધી આપણે સાઈડમાં પાણી ગરમ મૂકી દઈશું. એક વાટકી સેવ છે તો 2 વાટકી પાણી લઈશું, બરાબર? અને મસ્ત ધીમા તાપે લાઇટ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી શેકી લેવાની. બતાવો તમને, ગેસ ધીમો રાખીશું. પાણી બી મૂકી દીધું છે. અને ખાંડ લઈશું આપણે પા વાટકી, અડધી વાટકીથી બી ઓછી. વધારે સ્વીટ ખાવું હોય તો અડધી વાટકી એડ કરી શકો. મેં અડધીથી બી ઓછી પા વાટકી ખાંડ લીધી છે. બસ, આમાં કંઈ બીજું જોઈતું નથી. જેને એલાયચીનો ટેસ્ટ ભાવતો હોય એ આ રીતે તમે જ્યારે શેકો સેવ ત્યારે એલાયચીનો પાવડર એડ કરી દેવાનો. એમ તો ઘણા બધા કાજુ, દ્રાક્ષ, બદામ બધું નાખતા હોય, પણ હું સિમ્પલ રીતે આ રીતે સેવ બનાવી રહી છું. ઉપર આપણે નાખીશું પછી. તો ખાલી એને ધીમા તાપે આપણે શેકીશું ત્યાં સુધી પાણી બી થઈ જશે.
તમે કહેશો કે આ સેવમાં વળી શું બનાવવાનું, નાના છોકરા બી બનાવી શકે, પણ ફ્રેન્ડ કોઈને એવી ખબર હોતી નથી કે આ સેવ કઈ રીતે બને, શું છે, સેવ કેવી લાગે છે, કેટલી શેકવી, બરાબર? એટલે આપણે આ જેને ના ખબર હોય એના માટે છે આ વિડીયો, પહેલી વાર બનાવતા હોય એના માટે. શેકવાનું પ્રોપર ધીમા તાપે, વાસણ જાડું લેવાનું થોડું, તો આ બી શીરો ખાવામાં બહુ જ મસ્ત લાગે છે. આને શેકતા ધીમે ધીમે 6થી 7 મિનિટ સુધી થશે. જો ફ્રેન્ડ, કેટલો મસ્ત કલર આવ્યો. બસ આવો કલર લાવવાનો, થોડી વ્હાઈટ બી નહીં રાખવાની, બહુ ડાર્ક બી નહીં કરી નાખવાની, તો તમને સેવ ખાવાની મજા આવશે. પ્રોપર દેખાય છે? હવે ગેસ ચાલુ જ છે. મેં 2 વાટકી ભરીને પાણી લીધું હતું, એ અંદર રેડી દઈશું. સેવ બધું પાણી પી જાય, ફૂલ કરી દેવાનો હવે ગેસ. પછી આપણે છેલ્લે ખાંડ નાખીશું. નાનું છોકરું બી બનાવીએ કે એવી રેસીપી છે ફ્રેન્ડ. પાણી બધું બળવા દઈશું. ચલો ફ્રેન્ડ, પાણી ફૂલ ગેસે બળી ગયું છે. હવે આપણે આમાં ખાંડ નાખી દઈશું. શીરો થઈ ગયો છે તૈયાર. હવે જ્યાં સુધી ઘી છૂટું પડે ને, પાણી પ્રોપર બળી જાય પછી ખાંડ નાખવાની. અને એમ લાગે કે ઘી છોડી દેશે, જે સેવનો શીરો છે ને એ કઢાઈ છોડી દેશે, આખો ફરવા લાગશે, એટલે પ્રોપર તમારો શીરો થઈ ગયો છે. જે ખાંડનું પાણી નાખ્યું ને, અરે ખાંડ નાખીને એનું પાણી થશે, એ બળવા દેવાનું. ખાંડની જગ્યાએ તમે ગોળ બી લઈ શકો છો, તમારી ચોઈસ છે. તો પાણી ગરમ કરો, એમાં જ ગોળ એડ કરી દેવાનો. ચલો તૈયાર છે શીરો સેવનો. મેં તમને કીધું એ રીતે ચાસણું છોડવા લાગશે, બધે ફરવા લાગશે, તમારે એમને એમ હલાવવો બી નહીં પડે. દેખાય છે આ રીતે પ્રોપર છે, બિલકુલ બહુ જ મસ્ત બને છે. બનાવજો ચોક્કસથી અને ઇઝી ફટાફટ બની જશે. ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. બાય. ગરમ ટેસ્ટ કરવો પડશે. સ્વીટનેસ કહી દઉં. પરફેક્ટ સ્વીટ છે, બહુ ના નાખતા, એટલું જ નાખજો. બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ, ચોક્કસથી બનાવજો.